હેલો મિત્રો, જય માતાજી. આપણે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે 4-5 દિવસથી વ્લોગ ઉતાર્યો નહોતો, કેમ કે આપણે દવાખાને હતા ડિલિવરીમાં, તે એટલે કાંઈ ઉતાર્યો નહોતો. અટાણા ઘરે આવી આવ્યા છીએ, આજ વ્લોગ શરૂ કર્યો છે. અમારી દીદી બેન હુતા છે. જો અમારી દીદી હુતી છે જે. દીદી. ઈકો ઈકો. અમારી ટીકાબેનની દીદી છે, દવાખાનેથી આવ્યા. એ દીદી, દીદી, દીદી. ઈતિકાબેન તો એના મામાની એને તો વાડીએ વહી ગયા છે. આપણે હમણાં વાડીએ જઈએ એટલે ઈતિકાબેનને બતાડીશું. દવાખાનેથી સીધા આપણે અહીંયા લીંબાળી જ આવ્યા હતા એના મામાને ઘરે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમારી ઈતિકાબેન એના મામાની વાડીએ રમે છે દોરિયામાં. આ ઈતિકા, પલાળમાં. મામાને પલાળવા, પલાળ દે. મજા આવે ઈતિકા તને? હે ઈતિકા? પ્લીઝ વહી જાહે હોડ. તો આપણે હવે લીંબાળીથી હાલતા થઈ ગયા છીએ ઘર બાજુ. લીંબાળીથી આવ્યા છીએ, જિજ્ઞેશભાઈ વાડીએ છીએ. બપોરા કરી લીધા છે. વરસાદ આવ્યો ને? આઠ તારીખ.
એટલે પણ સાગર, પવન શું છે?
ગાડી ભલે પડે. વરસાદ જો.
કેવી વાવલ કેવી છે?
આવે ફૂલે. જોઈ લે.
આપણે જિજ્ઞેશભાઈ વાડીએ હતા બપોરે, બપોરે વ્યાયા છીએ હવે ઘરે બપોર પછી. હવે બસ હવે તો ઘરે આવીને હવે આ ગાડી બહુ મેલી થઈ ગઈ છે ને તે ધોઈ નાખવી. મેલી બહુ થઈ ગઈ છે, હવે ગાડી ધોઈ નાખવી. વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. બધાના વાળું પાણી કરી લીધા છે. જિજ્ઞેશભાઈ વાડીએ ગયા હતા તે એના વાળું કરીને આવ્યા છે. આ જિજ્ઞેશભાઈ છે.
બધા પૂજી ગયા છે ગામમાં.
હા, ઘરે આપણા ઘરે બેઠા છે હવે ઘડીક ફોનમાં મથવી. વિડીયોમાં આગળ સુધી મજાના વાળું પાણી કરીને બેઠા છીએ હવે. આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવો છે. વ્લોગ છે હાવ નાનો આજ. રીતિકાબેન અને મામાને ઘરે ગયા છે એટલે આપણને વ્લોગ ઉતારવાની મજા નહીં થઈ હતી. તો આપણે રીતિકાબેન આવે ત્યાં સુધી વ્લોગ કન્ટિન્યુ રાખશું. જો વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.